હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું નીતાઝ ઇઝી કુકિંગમાં. આજે હું તમારી સાથે લીંબુને આથવાની ઝંઝટ વગર લીંબુના અથાણાને ભુલાવી દે એવી લીંબુની ચટણીની recipe શેર કરીશ. તો એના માટે અહીંયા મેં પાંચસો ગ્રામ લીંબુ લીધેલા છે. તો લીંબુ તમારે આ રીતે એકદમ સરસ પીળા હોય એ રીતે નહીં પસંદગી કરવાની અને ગ્રીન હોય એવા નહીં લેવાના અને આ રીતે પતલી છાલવાળા હોય એવા તમારે લીંબુ લેવાના. તો લીંબુને પહેલાં મેં એકવાર સરસ રીતે ધોઈ લીધા છે. હવે બીજી વાર ધોવા માટે હલકું એવું ગરમ પાણી હોય એમાં આપણે લીંબુને એડ કરી થોડું એવું મીઠું એડ કરી દઈશું અને આ રીતે સરસ રીતે હાથથી મસળી અને ધોઈ લઈશું કે જેથી લીંબુની છાલ ઉપર થોડી ઘણી પણ ગંદકી હોય એ નીકળી જાય. લીંબુને સરસ રીતે ધોઈ લીધા પછી કોટનના કપડાથી આ રીતે સરસ રીતે પોછી અને એકદમ એને કોરા કરી લેવાના છે. પાણી બિલકુલ પણ રહેવું ના જોઈએ. અને ચટણી બનાવતી વખતે તમે જે પણ વાસણ યુઝ કરવાના હોય એ પણ એકદમ સરસ રીતે કોરા હોય એવા તમારે લેવાના, એટલે ચટણી તમારી આખું વરસ સરસ જ રહેશે, બિલકુલ પણ બગડશે નહીં. હવે લીંબુને આપણે નાના નાના ટુકડામાં કટ કરી લઈશું. તો છાલ ઉપર આ રીતે તમને થોડું ખરાબ દેખાય તો એને તમારે આ રીતે કટ કરી અને કાઢી નાખી આ રીતે પહેલાં ઊભો કટ લગાવીશું. હવે સરળતાથી બી અને વચ્ચેનો ભાગ નીકળી જાય એના માટે પહેલાં આ રીતે બે સાઈડથી કટ કરી અને આ રીતે વચ્ચેનો ભાગ તમે કટ કરશો એટલે સરળતાથી બી અને વચ્ચેનો ભાગ નીકળી જશે. તો આ જ રીતે આપણે બધા જ લીંબુને કટ કરી અને નાના નાના ટુકડામાં કટ કરી લઈશું અને જોઈ જોઈને આપણે બધા જ બી કાઢી નાખીશું. એક પણ બી રહી ના જાય એ વાતનું ધ્યાન રાખવાનું. જો બી રહી જશે તો ચટણી કડવી થઈ જશે, એટલા માટે તો કટ કર્યા પછી પણ આ રીતે તમારે જોઈ જોઈ અને બીને કાઢી નાખવાના. હવે ટુકડાને પીસવા માટે મિક્સર જાર લઈશું અને મિક્સર જાર પણ પાણીવાળો ના હોય એ વાતનું ધ્યાન રાખવાનું. તો બધા જ ટુકડાને એડ કરી દઈશું અને હલકું એવું દરદરું હોય એ રીતેની આપણે એની પેસ્ટ બનાવી લઈશું. તો આ રીતેની મેં પેસ્ટ બનાવી લીધેલી છે. હવે એને સાઈડમાં રાખી એક મસાલો બનાવી લઈશું. તો એના માટે કઢાઈમાં એક મોટી ચમચી આખો ધાણો, એક મોટી ચમચી વરિયાળી અને એક નાની ચમચી જીરું એડ કરી જીરું તતડવા લાગે અને જીરાની હલકી એવી સુગંધ આવવા લાગે ત્યાં સુધી ધીમા તાપે શેકી અને પ્લેટમાં તમારે ઠંડુ થવા માટે રાખી દેવાનું. કઢાઈ ગરમ હોય એટલે કઢાઈમાં જ તમારે નહીં રાખવાનું, નહીં તો જીરું બળી જશે. તો ઠંડુ થાય એટલે મિક્સર જારમાં એડ કરી બીજા મસાલા એડ કરીશું. તો કલર માટે ત્રણ મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું, બે નાની ચમચી મીઠું, અડધી નાની ચમચી હિંગ અને અડધી નાની ચમચી હળદર એડ કરી એનો આપણે પીસી અને મસાલો તૈયાર કરી લઈશું. તો મસાલો અહીંયા તૈયાર છે, એને સાઈડમાં રાખી કઢાઈ લઈશું અને કઢાઈમાં પેસ્ટને એડ કરી દઈશું. તો પહેલાં આપણે ગેસને નથી ચાલુ કરવાનો. હવે જેટલા તમે લીંબુ લીધા હોય એટલી જ તમારે અહીંયા ખાંડ લેવાની છે. તો ખાંડ એડ કરી સરસ રીતે મિક્સ કરી અને પછી જ ગેસને ચાલુ કરીશું. અને પહેલાં આપણે લીંબુની પેસ્ટને ખાંડ સાથે પકવીશું અને પછી આપણે એમાં મસાલો એડ કરીશું. પહેલાં જ એડ કરી દઈશું તો ચટણીનો કલર વધારે પડતો ડાર્ક થઈ જશે એટલા માટે. તો હવે અહીં મેં ગેસને ચાલુ કરી દીધો છે. ખાંડ ઓગળી અને ચાસણી બનવા આવશે એટલે કઢાઈમાં સાઈડમાં તમને મધ જેવું ચીપચીપું દેખાશે અને આ પેસ્ટ અને ખાંડ બેવ પાકશે એટલે એની સુગંધ પણ બહુ સરસ એવી આવશે. પકવતા દસેક મિનિટ જેવું થઈ ગયું છે અને થીક થઈ મધ જેવું ચીપચીપું દેખાવા લાગ્યું છે. તો આપણે હવે ચેક કરીશું. તો ચમચા સાથે ચોટેલું હોય એને આ રીતે થોડું ઉપર કરી અને આપણે ઠંડુ થવા દઈશું. તો થોડું ઠંડુ થાય પછી આપણે આ રીતે ચેક કરીશું. તો આ રીતે તમે જુઓ તો એક તાર બને છે. તો આ રીતે એક તાર બને ત્યાં સુધી એને પકવી લઈશું. હવે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી અને બનાવેલો મસાલો એડ કરી સરસ રીતે મિક્સ કરી અને બેથી ત્રણેક મિનિટ માટે એને આપણે પકવી લઈશું. ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને તૈયાર છે તેલ વગરની લીંબુની ચટણી. હવે પતલી દેખાય છે, પરંતુ ઠંડી થશે પછી એ ચાસણીના લીધે સરસ એવી થીક થઈ જાય છે. તો ગેસને બંધ કરી સરસ રીતે ઠંડી થવા દઈશું. તો એકવાર આ મસાલા સાથે તમે જરૂરથી આ ચટણી ટ્રાય કરજો, બહુ ટેસ્ટી એવી તૈયાર થાય છે અને તમે જોઈ શકો છો મસ્ત થીક એવી થઈ ગઈ છે. અને ઠંડી થયા પછી એરટાઇટ કાચની બોટલમાં ભરી ફ્રીજની બહાર જ તમે એક વર્ષ સુધી રાખી અને ખાઈ શકો છો, બિલકુલ પણ ખરાબ નથી થતી. તો આજની recipe કેવી લાગી કોમેન્ટ કરી, વિડીયોને લાઇક શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં.